મહાદેવ હર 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 મહાદેવ. તારીખ નવ સાત બે હજાર ચોવીસ, મંગળવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે સાંજના સાડા પાંચ વાગ્યા છે અને વરસાદ ધબધબાટી બોલાવે છે. કંઈક ધીમો થાય ને કંઈક ફૂલ આવે. વરસાદ તૂટી પડે એવું લાગે છે. મહાદેવ મહાદેવ. દિનેશભાઈ, હે વરસાદ ધીમો ને કંઈક ફૂલ થઈ જાય એવો છે. હું મોજ ને? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તૂટી પડે ને તો મજા આવે. ધબધબાટી બોલાવે ને હરખી તો મોજ આવે. અત્યારે તો ધીમો ધીમો ચાલુ છે. કડાકાન ભડાકાન થાય, બજારમાં ધબધબાટી બોલાવી દે ને પાણી તો મજા આવે. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. દરરોજ અવનવા વિડીયો જોવા મળશે. સપોર્ટ કરો. વાતાવરણ ખુશનુમા થઈ ગયું છે. ઠંડક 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 થઈ ગઈ છે અને ગળળ ગળળ ગાજે છે. આકાશ એકરસ થઈ ગયું છે. જોરદારનું વ્યૂ છે. ચાર પાંચ ઇંચ વરસાદ પડી જાય ને તો મજા આવે. અત્યારે વરસાદની ખાસ જરૂર હતી. ટાઈમે વરસાદ થઈ ગયો છે, સારું કહેવાય. મહાદેવની કૃપા થઈ ગઈ કહેવાય. જોઈ લ્યો નજારો, બાકી જોરદારનો નજારો છે. કેમ છે સુનિલભાઈ, મજામાં? મોજ ને? વાહ ભાઈ વાહ. ધીમો ધીમો ચાલુ છે. સુનિલભાઈની મોજ હો ભાઈ.
ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. મહાદેવ હર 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 મહાદેવ.